જય હિન્દ મિત્રો, હું છું BIJALBHAI. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને આપણે એવા સ્થળ ઉપર જઈ રહ્યા છીએ, પહેલાં ગયા છીએ પણ અત્યારે આપણી જોડે ભૂમિયા છે અને તે ઝીણવટથી આપણને બતાવશે કે અહીંયા જુઓ છો કે કેટલાય કિલોમીટર સુધી ક્યાંય પાણી નથી, ત્રણ ચાર કિલોમીટર સુધી. અને આ દુર્ગમ્ય સ્થળ જ્યાં બે પહાડોની વચ્ચે તિરાડ પડે છે અને ત્યાં કને પાણી વર્ષોથી ટપક્યા કરે છે. તો ખરેખર ક્યાંય પાણી ન હોય ને એક જગ્યાએથી વર્ષો સુધી આવા હુકા ભાઠોડ વનવગડામાં એક જગ્યાએથી પાણી ટપકતું હોય તો આપણને જોવાનું જાણવાનું મન તો થાય. તો અહીંયાથી અડધો કિલોમીટર એ સ્થળ દૂર છે, ત્યાં જઈને બતાવું કે ખરેખર જે પાણી ટપકી રહ્યું છે એ કેવું પોઝિશનમાં સતના આધારે છે કે કેવી રીતે એ પાણી વહેતું હોય આવી ધરતીમાં. તો ત્યાં જઈને બતાવું, ખરેખર એ સ્થળ પણ એક જોયા અને જાણ્યા જેવું છે. તો હવે એ અડધો કિલોમીટર જઈ અને ત્યાં જઈને આપણે કમલેશભાઈ પણ માહિતી આપશે અને હું પણ મારી રીતે મને જેટલી ખબર છે એ આપશું માહિતી. તો હવે ત્યાં જઈને આપણે વાતને દોર ચાલુ કરીશું. હવે આપણે અહીંયા સારણ ગંગા જે અવિરત ગંગા વહી રહી છે પાણીની એ જોવા જઈએ. પણ એક બીજું દ્રશ્ય મેં જોયું એટલે હું તમને બતાવી દઉં કે જે ગેડીમાં વેતીયો ગઢનો જે બતાયા પથ્થર એ જુઓ છો, ક્યારે પણ મારા વિડીયામાં જોજો તો તે આવીને આવી નકશીના આખા અલગ પ્રકારના પથ્થરો છે. એ શાયદ અહીંયાથી પણ લઈ ગયા હોય અને આવા નવા પથ્થર જે આપણે ખડીની અંદર જળધામ છે એની ઉપર પણ આવા પથ્થરો છે. આ પથ્થર બહુ ઓછા જોવા મળે છે. એટલે આ પથ્થર છે ગેડી લઈ ગયા હોય, કેમ કે આ પથ્થરની એની બિલકુલ નકશી મિલતી જુલતી આવે છે, એનો આખે આખો પ્રકાર. તો હવે આપણે આ જઈ રહ્યા છીએ ચારણ જે સતત પાણી ત્યાં વહી રહ્યું છે. અને આ જુઓ છો, એમ જાણવા મળ્યું કે જે તે અહીંયા મહાત્મા માટે લોકોએ એમને અહીંયા રહેવાનું આ એક ઘણા સમય પહેલાંનું મકાન બનાવેલ છે. એમાં જુઓ છો કે બારી અને અહીંયા માણસ, અહીંયા ધૂણા જેવું છે વચમાં, અને અહીંયા મહાપુરુષે તપસ્યા કરી અને વનવગડામાં એકમાત્ર માણસ રહેતો હોય તો કેવું એ દ્રશ્ય લાગે. આ પણ ઘણા સમયનું લાકડું છે, જુઓ એ વાંકું ચૂક્યું એટલે આ ઘણું જૂનું કન્સ્ટ્રક્શન હોય તેવું આખું જે મંડાણ છે કન્સ્ટ્રક્શનનું એના ઉપરથી લાગી રહ્યું છે કે આ ઘણું જૂનું આ બાંધકામ હોય કોરા પથ્થરથી. અને આ તાવડી આ બીજું છે, અહીંયા કોઈ માનતા બીજું કરવા આવતા હોય એનું મને લાગે. હા, હા, ફૂલ તેરવા આવે છે એટલે ક્યાં ને ક્યાં. અને આ બાજુ પણ કીધું ને કે બકરીનો ઘસ જાય છે, ત્યાં ઉપર ધૂણો છે, એ હશે તો આપણે જરાક જોઈ લેશું. પહેલાં આપણે હા ઝાડીમાં છે એ હવે અનુકૂળ લાગશે તો બતાવીશું.
આગળ છે જાડીમાં.
અને હવે આપણે બિલકુલ જે ગંગા અવિરત વહી રહી છે, ચાલુ આવા વનવગડાની અંદર જે પાણી વહેવું એ કોઈ આમ સતથી કે કમ નથી, માત્ર ને માત્ર એક ચમત્કારી પાણીથી આખા ખડીરમાં આ જાણીતું છે. જુઓ છો કે અહીંયા જ્યાં સુધી નજર પડી રહી છે, અડધો કિલોમીટર નહીં પણ બસો પાંચસો ફૂટ સુધી અહીંયાથી આ પાણી સતત વ્યા કરે છે. ઘણા સમય પહેલાં આપણે આવ્યા હતા અને તેદીમાં આજમાં શું, તેદી ચોમાસું હતું, આજે માત્ર ઉનાળો છે, ઉનાળો વિદાય લઈ રહ્યો છે. અને અહીંયા બધું જુઓ છો કે જૂની મૂર્તિઓ અહીંયા તારવવામાં આવી છે, એટલે અહીંયા ક્યાં ને ક્યાં આ શ્રદ્ધાનું કેન્દ્ર છે, એના બધા પ્રમાણ છે. અને આવી રીતે આ ખેજડો અને ત્યાં પાણી ટપકી રહ્યું છે. ઉપર ગુફા બુફા તો નથી ને ક્યાંય? ગુફા નથી, પણ એવા બધા પથ્થરની નકશી જોવા મળે છે ચારે બાજુ. અને જાણે આ ભીમકુડા આપણે જે ભારતભરમાં કે ગુજરાતમાં છે ક્યાં ને ક્યાં એવો નકશી અહીંયા આવી રહી છે. પણ ભીમકુડો બહુ ઊંડો હોય અને આ એવું નથી, માત્ર ત્યાં પાણી પથ્થરમાંથી ટપકી રહ્યું છે. હવે કમલેશભાઈને પૂછી એમનું મંતવ્ય શું છે જૂનું. પહેલાં નજીકથી બતાવી દઉં કે કઈ રીતનું પાણી ટપકી રહ્યું. ફેર હું તમે જરાક માહિતી આપી દઉં, પછી આપણે આ ઝીણવટથી કઈ રીતનું પાણી ટપકે છે એ આપણે જાણીએ.
તો અત્યારે જે આપણે આવ્યા છીએ એ સારણ આપણે ગંગા કહેવાય, બરાબર.
હા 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 હા
અહીંયા હવે કુદરતી રીતે BIJALBHAI, હવે આ પાણી ક્યાંથી આવે છે અને આ અવિરત અવિરત અહીંયા પાણી આ ચારે બાજુ આપણે જોયું તો એકદમ વેરાન જંગલ કહેવાય, ડુંગર વિસ્તાર કહેવાય, પણ અહીંયા પીવાલાયક પાણી, આ અહીંયા જે પણ પશુ પંખી હોય એ અહીંયા પાણી પી શકે એવું આ કુદરતી આપણે કરિશ્મો, કુદરતી કૃપા કહીએ એ આ જંગલી પશુ પ્રાણી માટે આ અહીંયાથી અવિરત પાણી વહે છે.
હમ હમ હા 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 અચ્છા. હમ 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 હા હા હા
એ તમે આ જોઈ શકો છો. જો, હા,
પશુ પક્ષી માટે એક આશીર્વાદરૂપ જંગલમાં પાણી.
આશીર્વાદ. હા
હવે અહીંયા જે હોય એ લોકોની માન્યતા એવી છે કે ભાઈ ક્યાં ને ક્યાંય પેલા ઓ તરીકે વાત સાંભળી ને કે મહાત્મા રહેતા હતા ને હા હા એ લોકમાન્યતા કઈ રીતની?
હા, એ એ લોકમાનતા એવી છે કે અહીંયા ઘણા વર્ષો પહેલા અહીંયા સાધુ મહાત્મા આવ્યા અને અહીંયા કોઈ જગ્યાએ પાણી નહીં હોય તો એમને પોતાના તપના બળે અહીંયા એમણે પાણી કોઈ બી ઝરણું વહાવ્યું ને એ અહીંયા કુદરતી પાણી અહીંયા વહેતું ચાલુ થઈ ગયું.
અચ્છા અચ્છા હા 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 લોક માન્યતા.
એવી પણ મહાત્માને હા લોકમાન્યતા છે.
હા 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 હા.
તો હવે પાણી જુઓ છો કે કઈ રીતનું આ ટપકી રહ્યું છે. જુઓ છો આ પાણી ત્યાંથી ધીમે ધીમે, આ હા પાણી તો જુઓ કમલેશભાઈ, એકદમ કાચ જેવું.
હા હા હા
જોયું? આ જે છે લગભગ ચાર પાંચ ફૂટ અને બે ત્રણ ફૂટ ઊંડું છે અને ત્યાંથી પાણી આ વ્યા કરે છે.
હમ
ચાલુ છે તો અજબ ગજબ હો.
હા, અજબ ગજબનું. જો એકદમ કેવું પાણી હે.
હા, પાણી જરાક ચાખો
લો તો પાણી લો તો, ચાખો તો, હાથમાં લો તો.
લ્યો, આ જરાક મોબાઈલ પકડી રાખો મારવા.
હા હા
હવે આપણે પાણી ચાખીએ કે કેટલું મીઠું છે.
હા
શું નીકળ્યું? જાણે આપે માથે ઝટકો માર્યો.
હમ હમ
શું દેખાય અંદર?
છે તો પથરા જ.
છે તો પથ્થર, પણ આખો એવું જાણે સોના ચાંદીથી ચમકતા હોય ને.
હા હા, એવા આ વ્હાઈટ પથ્થર છે.
હમ કમલેશભાઈ, થોડુંક મોરું પાણી છે પણ પ્યાસ બુઝવા માટે સક્ષમ છે.
હમ હમ હા બરાબર.
અને આ અહીંયાથી પાણી વધારે વહ્યા કરે છે અને આની અંદર અહીંયા તમે લઈ આવો.
હા
હવે આ જો તો હું નજીકથી બતાવું. આ શું લાગે કમલેશભાઈ જાણે આ?
હા, અહીં આપણે અગરબત્તી જે કરતા હોય તે ગામના માણસો આ આસ્થાની જોડાયેલી હોય.
હા, કોઈને આસ્થા જોડાયેલી હોય. હા, જુઓ તો આ લોકોએ પોતપોતાની રીતે દીવો અગરબત્તી કર્યું છે. અને આ જે પથ્થર છે જુઓ છો કે ઝૂકી ગયેલા છે. ક્યાં ને ક્યાં આ પથ્થરની અંદર પાણીનું જાણે ઉપર પ્રેશર હોય અને એ ટપકતા હોય. અને સારણ એટલે આમ તો એમ કે છે કે ભાઈ જેમ ગાય ભેંસના આચરો એમાં પાણી ટપકતું હોય, એટલે ક્યાં ને ક્યાંય પથ્થરો એ એવો આકાર લઈ લીધો છે અને અંદર માછલીઓ પણ ઝીણી ઝીણી છે. તો ખરેખર ખડીરની અંદર વન વગડાની અંદર પાણી હોય એ બહુ ચમત્કારથી ખરેખર કમ નથી. તો આ બતાવ્યું આ ચારણ અવિરત ગંગા. અને હજી પણ ઘણા બધા સ્થળો આપણે જોવાના અને જાણવાના બાકી છે. તો આવું આ જે ડિસ્ટન્સ છે લગભગ પાંચસો ફૂટનો, અને આમ પણ હજારેક ફૂટ આપણે બે એક હજાર ફૂટ નજર પડી રહી છે. અને આવી રીતે આખી ભેખડ છે વીસ પચીસ ફૂટની, અને ક્યાં ને ક્યાંય ઉપર કોરો પાણો છે. ભગવાન જાણે આની અંદરથી ખરેખર તો અહીં ખારું પાણી હોવું જોઈએ, પણ ક્યાંય ને ક્યાંય મીઠું પીવા લાયક પાણી ટપકી રહ્યું છે. આ પણ એક ભગવાનની દેણ કહેવાય. તો ઉપર હવે આપણે ચડાવ્યું નથી, કમલેશભાઈ ગયા છે, કાંઈ ઇન્ફોર્મેશન હશે તો આપણે આપશે. અને હવે આપણે વિડીયોને આપશું એન્ડ. તો આવી રીતે અવિરત ખડીરની જે ધોળાવીરાથી ઉત્તર દિશામાં આ સ્થળ છે. ભોમિયાને સાથે લઈ આવો, ને આ સ્થળ આમ જડે એવું આસાનીથી નથી. તો આવી રીતે આ થઈ ગઈ આપણી આ અવિરત આ ગંગા. જે આપણે સારણ પોઈન્ટ જોયો, શું હે?
સામે ટોચ જુઓ, ડુંગરની સામે લાઈટ.
હા, સૂર્યાસ્ત થઈ રહ્યો છે ને ખરેખર અહીંયા અદ્ભુત નજારો અત્યારે આવી રહ્યો છે. પણ આ જે આપણે સારણ પોઈન્ટ જોયો, જે અવિરત આ ગંગા વહી રહી છે, હવે ક્યાં ને ક્યાં આનાથી ઊંડી ખીણો છે, પણ એની અંદર પાણી ક્યાંય નથી કમલેશભાઈ વહી રહ્યું.
હા
અને અહીંયા ચાલુ વહી રહ્યું છે અને આનાથી નીચે જઈએ, આ નીચો ભાગ છે, આગળ જઈએ તો પાછું પાણી નથી, નકર નીચે જાય તો વધારે પાણી હોવું જોઈએ.
હા, વધારે હોવું જોઈએ. હા, આ બાજુ આગળથી થોડુંક છે, આ બાજુ ઝરણું આવે છે જો.
હે હમ જ્યાં ગમે ત્યાંથી આ ફૂટતું હોય પાણી, આની અંદર ઘુસાય એવું નથી. જવું છે આગળ?
જાડી, ના ના, જાડી છે નહીં.
હા, જાડી છે, કાંટા કરપાને એવું ક્યાંક લાગી જાય તો અહીંયા ક્યાંકથી પાણી આ ધીરે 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 આ આવી રહ્યું છે અને અહીંયાથી પાછું અંદર ઘૂસી જાય છે અને ત્યાં પાણીની અંદરથી ટપકી રહ્યો છે. એટલે આ પાણી જરાક ખારું હશે, પણ પાણીની અંદરથી આ મોટી જે શિલા છે એની એની અંદર આ પાણી પ્રવેશે છે, એટલે ક્યાંય ને ક્યાંય જેમ ફિલ્ટરનું રૂપ લઈ લે છે. આ પાણી ખારું છે, દેખાય જ છે એવું બિલકુલ ખારું પાણી, અને એ પાણી આખા શિલાની અંદરથી પ્રવેશે છે, એટલે ક્યાં ને ક્યાં એ પાણી થોડુંક પીવા લાયક છે. અને એક બીજી વસ્તુ અહીંયા જોવા મળી, જોવો જો કે જાણે શિવલિંગ સ્વયંભૂ પ્રગટ જેવું અહીંયા ચિત્ર દેખાઈ રહ્યું છે. અને એ પૂર્વ દિશામાં લોકોએ અહીંયા અગરબત્તી એવું બધું કર્યું છે. તો ક્યાં ને ક્યાંય જે મીઠું પાણી કે મીઠું આ વનવગડામાં આ એક અમૃત ઝરણું, તો એ ક્યાંય ને ક્યાંય આખી શિલા ચીરી અને પાણી ટપકી રહ્યું છે, એટલે જ પીવા લાયક છે.